સામે તમને દેખાઈ રહી છે રૂપારી બા છે આપણા. આપણે રૂપારી બા સાથે વાતો કરવા જઈએ, રૂપારી બાને મળવા જઈએ આપણે. ડોશી, ચમનું છે?
બેટા, મારા છોકરા
સારું, તબિયત સારી છે?
જો જતો.
હું ગયો તો અમેરિકા.
હે,
અમેરિકા અમેરિકા ગયો તો.
ગયો તો તો જગી તો અહીંયા આવી હતી, જગી આવી હતી પણ પાછી જતી રહી, તરત જ જતી રહી.
હોવા. જગી મળી મને, જગી મળી મને. હવે પાછી જતી રહી. હોવા હોવા. આ શરીર ચમ લબડી ગયું?
એ બેટા
આ શરીર ચમ લબડી ગયું તમારું?
શું
ઉપર જવાની તૈયારી થઈ જાય તમારી?
મને નહીં થતો બેટા,
હા,
મને શું થાય છે
ઉપર ઉપર જવાની તૈયારી થઈ જાય. ઉપરથી બોલાવા આવી ગયો. ટિકિટ ફાટી જવાની તમારી.
કે
તમારી ટિકિટ ફાટી જવાની,
શું બેટા મને ક્યારે
તમારી ટિકિટ ફાટી જવાની. ઉપર ભગવાન બોલાવે છે તમને.
ઉપર
હોવા, કે છે રૂપારી બાર મોકલવા કે એવું કે છે.
જવાશે જવાશે
જવાશે જવાશે. જવું છે ને? કે હજુ રહેવું છે?
ના માટે બેટા,
રહેવું છે કે જવું છે ઉપર?
ના માટે
આવું આવું મટાડીને શું કામ છે?
શું
આ ઉપર જવાનું, ઉપર.
ઉપર જવાનું અને જવાનું
આવું જવું છે ને ઉપર? તો નહીં જવું?
તો એ બા શું કરે?
બા સારું છે, અહીં છે અહીં.
છે તો પેલા છે ને, આ બેસ
હે, વાયરલ કરી દો ને, વાયરલ કરી દો.
આ બેસ
આ આ કહે છે ડોશી ઉપર જવાના એવું કહે છે.
હાર પણ આવી બેસે,
લાલકાન લાલકાન બહુ કહે છે ડોશી ઉપર જવાના.
આવી બેસ,
અહીં બહાર બેહો તો, બહાર બહાર બેહો તો.
આ બે બેટા બસ ને
હા, બેહો બેહો.
આ બે છે, આ બેસ
બોલો, એમ કહું છું, ખાધું?
જો આઈ આઈ ખાવાનું શું
જમ્યા? હમ, ખાધું તમે?
શું પડતું કે
કશું ખાધું ખરું?
કરવાનું છે? શું
કેરીઓ થઈ? કેરીઓ કેરી કેરી થઈ ઓંબે
ખાવાનું નહીં અત્યારે નહીં
નહીં થયો? કેસર કેરી, કેસર ઓબા ચો જ્યાં? ઓબા
આવે છે તો છે ખેતરમાં.
છે ખેતરમાં?
હા હા,
હવે વેચતા નહીં? કેરીઓ બંધ કરી દીધી ધંધો?
હજી બહુ છે ખેતરમાં.
તમારી દુકાન હતી ને કેરીઓની, બહુ વેચતા હતા મારા બેટા તા તો મોંઘા ભાવે ને, પચાસ રૂપિયા વેચતા હતા તમે તો.
હા હા, હવે તું આવે ને બેટા,
હા ડોશી, હવે આવું છું.
તું આપણને
હવે એમ કહું છું ઉપર જાઓ.
હે
હવે લોહી ના પીશો બધાનું, ઉપર જતા રહો.
પણ નહીં માટે
હવે શું પટાડીને કોમ છે તમારે? આ ફરિયાવાળા બધા કંટાળી ગયા બધા. જો,
<laughs> નહીં.
આ ફરિયાવાળા બધા ત્રાસી ગયા તમારાથી. હજી કોઈ નેકળતું નહીં. તમે બહાર બેહો ને તો કોઈ નેકળતું નહીં.
હા હા,
ઓકે, આ બધા જો, આ બધા આ બધા કંડા અહીંથી નેકળતા, અહીંથી આગા આગા ના છે, હંતાઈ ના છે.
બાપા, પણ નહીં બટવાનું,
હા બોલો, શું મટાડવાનું તમારે? શું થયું છે?
પણ ના બટે ને
શું થયું છે? પણ
પણ શું થાય છે? કશું નહીં.
કશું થયું જ નહીં તાર.
જો ભાઈ, આ મારો છોકરો ઓછો ઓછો નહીં.
આ ડોશીને હાલ દેવાની લઈ જવી છે.
આ છોકરો
ડોશીની તૈયારી છે જવાની. હવે ડોશી ચેટલું ચેટલું કાઢવાનું હજુ?
શું બેટા?
ચેટલું જીવવાનું હજુ?
હે,
ચેટલું જીવવું છે?
કેટલા દાડા? તો થોડા દાડા. હા, શું ભાઈ?
તો આવું બોલી બોલી તો દસ વાર કાઢ્યા, કશું થતું જ છે નહીં તમને,
હે
કશું થતું નહીં.
રહેશે
હવે હજુ કશું ના થાય, હજુ વીસ વર્ષ જીવશો તમે.
હજુ રહેવા છે?
હવે હજુ વીસ વર્ષ જીવવાના તમે.
જો ભાઈ, શું કે છે એને બેટા? હું તો ચા મૂકેલું તાર તું ઘેર કે તું કે એ કરું.
હે, જમવાનું ભૂખ લાગી છે, ભૂખ લાગી છે, ભૂખ.
ખાવાનું ખાવાનું પણ હજુ થાય છે.
ખાવાનું, વાહ ખાવાનું. પણ મને ભૂખ લાગી છે ને,
આવડે રે આવડે રે,
હું તો લગી થોડો રાહ જોઉં, વાત કરો છો.
એકદમ નહીં થાય,
કેટલી વાર લાગશે?
હજુ થાય છે.
કેટલી વાર લાગવાની? કેટલી વાર?
હે,
કેટલી વાર છે હજુ?
હજુ તો ખાસી વાર છે,
મને ભૂખ લાગી, હું જઉં તો હું ઘેર જાઉં, હું મારા ઘેર ખાઈ લઈશ.
હજુ વાર છે બેટા.
આવજો આવજો.
ઉભો રે,
અલ્યા પણ છોડો, હું ઘેર જવો. પણ ડોશી
થોડું એકદમ ના થાય બેટા.
શું બનાવો જમવાનું? શું બનાવો છો?
ઉપર થાય, ઉપર જા જવું હોય
ઉપર છે? હા તો હું ઓટો મારતા આવું.
જવું છે, જા તા ઉપર જા જા, લઈ જા.
આવા આવજો આવજો. મારે ઘેર જઈને ખાઈ લઉં. જ્યાં મંટુડે બોલાવો, મંટુડીઓ.
લઈ જાઓ બેટા, નહીં લઈ જાય
ના હમણાં નહીં ખાવું, મોડા ખાઈશ.
બેટા. મને આ આંખોમાં એલર્જી થઈ,
કશું એલર્જી થઈ નહીં બાપા, એ તો ભગવાન એવું કહેશે કે હું રૂપાલી બા આવી જાવ જલ્દી, એવું કહેશે.
આંખોમાં એલર્જી. તું હોભર, મને બધું છે કે પણ બધું સારું હતું, પણ આ આંખોમાં એલર્જી કેમ છે?
હા પણ ડોશી હોવા થયા, આવું જવાનું નહીં આવું તમારે. ભગવાન ભૂલી ગયો લાગે તમને લઈ જવાનું.
દવા કરાવી
હવે દવા કરાવી, ભગવાન ઉપર દવા કરી આલશે.
હે?
ઉપર જાય ભાઈ, ભગવાન દવા કરી આલશે.
ના, ઉપર કશું નહીં સર.
ઉપર ઉપર.
તું તો લઈ જાસ મને,
હું શું કા લઈ જાઉં? તમે એકલા જાઓ ને
તો લઈ જાસ. અહીં શેતરમે
દવાખાને જાઓ, દવાખાને.
શેતરમે લઈ જાસ.
હા તો સંતરામણ લઈ જાઓ હેડો.
ક્યારે લઈ જા?
હા બે ત્રણ દાડા લઈ જાઓ, બે દાડા પછી.
હે, હા, તું કે તું જૂઠું કે?
સાચું સાચું. હમણાં જુઠ્ઠું બોલું તો તમે હમણાં મરી જાઓ. હું જુઠ્ઠું બોલું તો હમણાં મરી જાઓ, તમે મરી જાઓ એમ.
હે બેટા, સારું કરે જરા છોકરો. હે બેટા,
બોલો,
તું શું કરે?
કશું નહીં કરતો, ઘેર જવો.
તાર ખાવું છે ને?
ના હું નહીં ખાવું, ઘેર જવો.
અહીં કરાવું
આ બધા હા જો આ જો જીગો હીરે જીગા જીગા વાત કરી. હા ડોશી રહીને નીકળાય? ડોશી બેઠા હોય ત્યારે નીકળાય ખરું?
ના નીકળે,
શું કરે?
ઝંઝટ કરે બધું.
ઝંઝટ કરે. જો આ બધા શું કે ઝંઝટ કરે કે ડોશી?
અહીં કરાવું બેટા
હા જમવા ઘેર જઈને ખાઈ લઈશ, ઘેર ખાઈ લઈશ ઘેર.
ખાવા?
હેડ, આવજો હો ડોશી, આવજો.
ના, આવજો નહીં.
આવજો આવજો.
આઈને પણ શું?
હવે ફરી કાલે આવીશ, કાલે હે ને.
ખબર.
હા, અરે નહીં ઊભું થવા તો શું કા ઊભા થાવ છો?
હે.
શાંતિ બેસી જાઓ ઘરમાં, હું આવું હેડો.
લે હેડી.
હા, તો પહોંચાવું, હું આવું. હા, આવજો.
લેજે પડતો પેલા. આય આય. બારા બારા હમ.
હા બાપા, હા વાલી, તમે કેટલી વાર પાછો રહી જાવ, તમે મરતા નહીં તો કશું થાય તમને?
આય.
હમ ચો હાચા પડે છે.
આય રે બેટા, આય આય રે.
હવે બેહો શાંતિથી, આવું હેડો, બેહો.
લે લે, આ ખુરશી બેસ.
હા, બેહો બેહો, તમે બેહો. મમ્મી, ભગવાન ભૂલી ગયા લાગે અમને લઈ જવાનું.
વાલા આય બે હેડ. ઊભો રહે.
હવે અંદર જતા રહો, અંદર.